નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, શિક્ષકોના ઉમેદવારો માટે ફરી એક ખરાબ સમાચાર છે. મિત્રો, શિક્ષકો માટે TET ફરજિયાત કરી દેવામાં આવતા ભભૂકતો રોષ અહીંયા ઉમેદવારોમાં જોવા મળી રહ્યો છે. હવે મિત્રો, શિક્ષકો માટે TET છે કંઈ ના કંઈ ફરજિયાત થશે. શિક્ષકો હવે હાઈકોર્ટના પણ શરણે જવાના છે. સાથે સાથે મિત્રો, આજકાલમાં કલેક્ટરશ્રીને પણ આવેદનો આપવાના છે. સંપૂર્ણ માહિતી વિડીયોમાં આપવાનું છું. અને મિત્રો, કંઈ ના કંઈ વડાપ્રધાનના પણ કંઈ ના કંઈ સમાચાર આમાં જોવા મળી રહ્યા છે કે એમના હાથેથી શિક્ષણ સંઘ દ્વારા જે સુપ્રીમ કોર્ટમાં પણ કંઈ ના કંઈ આપણને માહિતી જોવા મળવાની છે કે ત્યાં રજૂઆત પણ કરવાની છે. તો શાળાઓમાં ધોરણ 8 સુધી ભણાવતા તમામ સેવારત શિક્ષકો માટે TET પરીક્ષા છે ફરજિયાત કરી દેવામાં આવતા ભભૂકતો રોષ જોવા મળી રહ્યો છે. દેશભરમાં લાખો શિક્ષકોની સેવા, સુરક્ષા અને રોજગાર સંકટમાં મુકાશે. તમે જોઈ રહ્યા છો, નિર્ણયથી શિક્ષકની સ્વાયત્તતા ભંગ થશે. મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો કે પ્રોફેસર નારાયણ ગુપ્તાએ જણાવ્યું હતું કે અનેક વર્ષોથી શિક્ષણ વ્યવસ્થાને સંભાળી રહેલા અનુભવી શિક્ષકો પર અચાનક TETની ફરજિયાત જે લાદવી માત્ર અન્યાયપૂર્વક નથી, પરંતુ શિક્ષકોની સત્યતા પણ ભંગ થશે. સરકારે તાત્કાલિક હસ્તક્ષેપ કરીને આ નિયમને માત્ર ભવિષ્યની નિમણૂક ઉપર લાગુ કરવો જોઈએ. તો કલેક્ટરના સોમવારે મિત્રો આવેદન અપાશે. જે મિત્રો હાલ ફિલહાલ જે લોકો સેવારત કરી રહ્યા છે, જેમાં શિક્ષકો સેવા છે, શિક્ષકમાં હાલ ઓલરેડી એ લોકો કાર્યરત છે, એવાઓને પણ TET છે મિત્રો પાસ કરવી પડશે. તો કેટલું યોગ્ય છે, લાઈવ કમેન્ટ સેક્શનમાં જરૂર તમે તમારો અભિપ્રાય જણાવજો કે પછી નવેસરની મિત્રો જે ભરતી થવાની છે એમાં TET યોગ્ય છે કે પછી તમામ જે સેવારત આપણા શિક્ષક, ભાવિ શિક્ષકો અથવા શિક્ષક મિત્રો અભી અત્યારે જે કાર્યરત છે એ લોકોને પણ TET pass કરાવવી જોઈએ. તો એકવાર જરૂરથી કમેન્ટ કરજો અને વિડીયો પસંદ વિડીયો લાઈક કરજો અને ખાસ મિત્રો ચેનલ પર નવા છો ચેનલને કરજો સબસ્ક્રાઈબ કરજો. નેક્સ્ટ વિડીયો આપણે જે વડાપ્રધાનને લગતો આવ્યો છે એના ઉપર આપણે પ્રોપરલી માહિતી સાથે સવારમાં મૂકી દઈશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.